જય સોમનાથ.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ કોડીનારના માલેગામ પાસે આકસ્મિક ઘટના બની છે અને આ દુર્ઘટનામાં ટ્રક ડ્રાઈવરે એના સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા આ ટ્રક પલટી ખાઈ ગયો છે, પણ લોકો સુરક્ષિત છે, રખડતા ઢોર સુરક્ષિત છે. રખડતા ઢોરોને બચાવવા માટે આ ટ્રક ડ્રાઈવરે લાખો રૂપિયાના મીઠાનું નુકસાન કરી દીધું છે. આ ટ્રક ડ્રાઈવર પણ બચી ગયો છે અને ટ્રક પણ સુરક્ષિત છે. કોઈ પણ જાતનું ટ્રકમાં પણ નુકસાની આવી નથી. આ સંપૂર્ણ ઘટના ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના માધ્યમથી વિસ્તારપૂર્વક સમાચારમાં આપણે નજર કરીએ, સંપૂર્ણ વિગત આપના સુધી પહોંચે. સૌપ્રથમ ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ કોડીનાર તાલુકામાં માલેગામ આવે છે અને આ મીઠાનો ભરેલો ટ્રક ભાવનગરથી આવતો હતો સૂત્રાપાડા જીએચસીએલ કંપની માટે. જીએચસીએલ કંપની અને ભાવનગરમાં જે કંપની છે મીઠ મીઠાની, આ બંને કંપનીએ હજારો લાખો રૂપિયાનું મોટું નુકસાન હાથમાં લીધું છે, કારણ કે હજારો લાખો રૂપિયાનું મીઠું ટ્રકમાં ભરાઈને આવતું હતું ભાવનગરથી અને જીએચસીએલ કંપનીમાં આવવા પહેલાં જ માલેગામમાં અધ વચ્ચે રખડતા ઢોરોના ત્રાસને કારણે ટ્રક ચાલકે સ્ટેરિંગમાં કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગયો, કારણ કે અધ વચ્ચે રોડ ઉપર ઢોરો હતા અને ઢોરને બચાવવા ખૂબ જરૂરી અને મહત્વ હતા. આ ઘટના તો બની, પણ આ ઘટના બન્યા પછી પણ રખડતા ઢોરો તો સુરક્ષિત છે, પણ સાથોસાથ આવતા જતા લોકોને પણ કોઈ પણ જાતની જાનહાનિ પહોંચી નથી. સૂત્રો મુજબ માહિતી મળી રહી છે કે લોકો પણ સુરક્ષિત છે, રખડતા ઢોરો પણ સુરક્ષિત છે અને ટ્રક અને ડ્રાઈવર આ બંને લોકો સુરક્ષિત છે. આ બાબતના સૂત્રો મુજબ સમાચાર મળી રહ્યા છે અને દ્રશ્યોમાં આપ જે વિડીયો નિહાળી રહ્યા છો એ ટ્રક પલટી ખાઈ ગયો છે, પણ ટ્રકમાં કોઈ પણ જાતનું નુકસાની આવી નથી એ બાબતે સૂત્ર મુજબ જાણવા મળ્યું છે. પણ જે મીઠું જે હજારો લાખો રૂપિયાનું હતું એ મીઠું જમીનમાં પડી ગયું છે. એ મીઠાની મોટામાં મોટી નુકસાની હાથમાં લીધી છે સૂત્રાપાડા જીએચસીએલ કંપનીએ. તો આ પ્રકારની ઘટના સામે આવી છે, પણ લોકોને જાનહાનિ પહોંચી નથી એ સારા સમાચાર છે. અને ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપને જે દ્રશ્યો નિહાળવા મળ્યા છે એ દ્રશ્યો આપને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.